તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો વરસાદ મિત્રો વર્ષોની મિત્રો વાદળો છબાઈ ગયા છે મિત્રો. તો મિત્રો, આજના વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર મિત્રો આપણે એક મસ્ત વિડીયો બનાવશું મિત્રો. એટલે આજના વિડીયો મિત્રો બહુ મજા આવવાની છે મિત્રો. એટલે તમે બધા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમે બધા વિડીયો જુઓ છો ખરા, વિડીયોને લાઇક નથી કરતા કે નથી કોમેન્ટ કરતા કે નથી સબસ્ક્રાઇબ પણ કરતા. એટલે મિત્રો જલ્દી પહેલા લાઈક કરી દો, કોમેન્ટ કરી દો અને સબસ્ક્રાઇબ તો મિત્રો કરી જ દેજો. તો મિત્રો, આ ચેનલ પર મિત્રો આપણે બનાસ નદીના મિત્રો વિડીયો બનાવ્યા હતા, તો મિત્રો તમને બધાને કેવા લાગ્યા હતા? અને મિત્રો બનાસ નદીના સાથે સાથે મિત્રો આપણે દાંતીવાડા ડેમના પણ વિડીયો બનાવ્યા હતા અને ન્યૂઝના પણ વિડીયો બનાવ્યા હતા, કારણ કે મિત્રો માવઠાને લઈને આગાહીને લઈને મિત્રો આપણે વરસાદના વિડીયો બનાવ્યા હતા. તો મિત્રો તમને એ પણ વિડીયો કેવા લાગ્યા હતા મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને મિત્રો તમે બધા હવે પછીના આ ચેનલ પર મિત્રો તમે કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો એ પણ વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, કારણ કે તમે બધા જે ટાઈપના વિડીયો ઉપર કોમેન્ટો આવશે એ ટાઈપના વિડીયો આપણે બનાવીશું અને તમને બધાને મનોરંજન આપીશું. એટલે મિત્રો તમે બધા હવે પછીના કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો તો મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.